નમસ્કાર khedut મિત્રો. તો khedut મિત્રો, આજે આપણે બે યોજના વિશે વાત કરવાના છીએ, જે હાલમાં જ તે gujarat સરકાર દ્વારા આ યોજના ચાલુ કરવા માટેની જાહેરાત કરવામાં આવી છે. જેમાં સંયુક્ત ખેતી નિયામક યાંત્રિક Gujarat રાજ્ય ગાંધીનગરના પત્ર દ્વારા જણાવેલ છે કે ikhedut portal ઉપર ખેતીવાડી વિભાગમાં બે યોજનાઓ 5/12/2024થી 10:30થી સવારે અરજી કરવા માટે ખુલ્લી મૂકવા આવનાર છે, જેના વિશે આપણે આ વિડીયોમાં ચર્ચા કરશું. તેમજ અંતમાં થોડીક ફાર્મર રજિસ્ટ્રેશન એટલે khedut registration જે કરવાનું છે તે બાબતે પણ થોડીક ચર્ચા કરીશું. અને મિત્રો, જો આપ અમારો આ વીડિયો જોઈ રહ્યા હોય અને પહેલી વખત આપ અમારી ચેનલ ઉપર આવ્યા હોય તો અમારી ચેનલમાં પ્રાકૃતિક ખેતી વિશેની માહિતી તેમજ કોઈ નવીન ખેતી હોય તેના વિશેની માહિતી અને કોઈ પણ ખેડૂતો દ્વારા કોઠાસૂઝથી કોઈ નવું યંત્ર અથવા નવીન ખેતી કરવામાં આવી તે વિશેની માહિતી અમે આ ચેનલમાં મૂકીએ છીએ. તો જો આપ સરકારશ્રીની અન્ય યોજનાઓ વિશેની માહિતી અને ખેતીને લગતી માહિતીમાં આપને રસ હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને સાઈડમાં આપેલું બેલ આઇકન જરૂરથી દબાવજો, જેથી તમને અમારા કોઈ પણ આવા નવા આવનાર વિડીયોની માહિતી તરત જ નોટિફિકેશનથી મળતી રહે. તો મિત્રો, હવે આપણે મુદ્દાની ચર્ચા કરીએ તો ikhedut portal ઉપર તારીખ 5/12/2024 સવારે 10:30થી સોલાર નામની જે યોજના છે તે સોલાર પાવર યુનિટ એટલે કીટ, આ યોજના છે વર્ષ 2024-25ના ટાર્ગેટમાં 5/12/2024થી સવારે 10:30 કલાકથી આ યોજના ચાલુ થનાર છે. જેમાં તમે ikhedut portal ઉપર સવારે 10:30થી આ યોજનામાં તમે અરજી કરી શકશો. અને બીજી જે યોજના છે તે mal vahak vahan એટલે કે જેને આપણે સુપર કેરી કહીએ છીએ, સોટા હાથી કહીએ છીએ આપણી દેશી ભાષામાં, તે છે. અને તે પણ વર્ષ 2024-25 માટેના ખુલ્લી મેકવા આવનાર છે. તે પણ સંયુક્ત ખેતી નિયામક યાંત્રિક ગાંધીનગર દ્વારા તેમના પત્ર દ્વારા જણાવેલ છે. અને તેમાં જ જે ટ્રેક્ટર પાછળ જે ટેલર આવે છે તેના માટેની પણ આ યોજના છે તે ચાલુ થનાર છે. તો મિત્રો, જે કોઈ પણ khedut મિત્રોને અરજી કરવી હોય તો આ બંને યોજનાઓ જે છે તે 5/12/2024થી સવારે 10:30થી ikhedut portal ઉપર ચાલુ થનાર છે. તો જે પણ khedut મિત્રોએ આમાં અરજી કરવામાં રસ ધરાવતા હોય તે khedut મિત્રોએ આમાં અરજી કરી દેવી. અને અરજી કરો ત્યારે ખાસ એ વાતોનું ધ્યાન રાખવું કે અરજી જ્યારે તમે પ્રથમ વખત પ્રથમ ફેઝમાં જ્યારે તમે અરજી કરો તો તે વખતે તમારે તમારી પોતાની માહિતી છે તે ખૂબ ચોકસાઈથી ચેક કરી લેવી. મોબાઈલ નંબર ખૂબ ચોકસાઈથી નાખો, આધાર નંબર ખૂબ ચોકસાઈથી નાખો અને પછી કન્ફર્મેશન થાય અને પછી જે તમારો અરજી ક્રમાંક પડે તે અરજી ક્રમાંક સાઈડમાં લખી લેવો અથવા તેનો ફોટો લઈ લેવો, જેથી જો અરજી બીજી વખત કોઈ એરર આવે અને સબમિટ ના થાય અથવા અન્ય કોઈ પ્રશ્ન ઊભો થાય તો તે નંબર ઉપરથી તમે અરજી શોધી શકો છો અને આગળની કાર્યવાહી કરી શકો છો. તો khedut મિત્રો, આ એક ખાસ વાત યાદ રાખવી. અને એક વખત અરજી અપડેટ કર્યા પછી જ્યારે કન્ફર્મેશન આપો એ પહેલાં અરજી ખાસ ચોકસાઈથી વાંચવી કે ભાઈ જે પ્રથમ જે આપણું નામ ને એવું આપવામાં આવ્યું છે તે બરાબર છે કે નહીં, 7 બાર મુજબ નામ આપણું બરોબર છે કે નહીં, પછી રેશન કાર્ડમાં જે નામ છે તે બરોબર છે કે નહીં, બેંક પાસબુકમાં આપણે નામ હરખું લખ્યું છે કે નથી લખ્યું, માહિતી ભરવામાં આવી છે કે નથી આવી, તે વાતની પણ ખાસ તકેદારી રાખવી. તેમજ અન્ય જે કોઈ પણ વિગતો તમે નાખો, પોતાનું સરનામું છે, તાલુકાનો છે, જિલ્લો છે, આ વસ્તુ જે તમે નાખો છો તે ખૂબ ચોકસાઈથી ભરવી, કારણ કે તે એક વખત જો તમે કન્ફર્મેશન આપી દીધું તો પછી તેમાં કોઈ પણ પ્રકારનો તમે સુધારો કરી શકશો નહીં. માટે જે આ માહિતી છે તે ખૂબ ચોકસાઈથી ભરવી. અને મિત્રો, આવો જ વિડીયો અમે 2-3 દિવસમાં અમારી ચેનલમાં ઉપલબ્ધ થઈ જશે, જેથી તમે એ વિડીયો જોઈને પણ તેમાં આઈ ખેડૂત પોર્ટલમાં ઓનલાઈન અરજી હાથે કઈ રીતે કરવી તે બાબતની પણ માહિતી તમે મેળવી શકશો. અને ખેડૂત મિત્રો, આઈ ખેડૂત પોર્ટલ ઉપર જ્યારે તમે અરજી કરો ત્યારે જ્યારે બધું જ કમ્પ્લીટ થઈ જાય અને ફાઇનલ અપડેટ આપતી વખતે ફરી એક વખત ઝીણવટથી આપણી બધી માહિતી ચેક કરી લેવી અને ચેક કરી અને જે ખાતા નંબર નાખ્યો છે તે મુજબ આપણું 7/12માં નામ આવે છે કે નથી આવતું તે પણ નીચે ખાસ કન્ફર્મ કરવું અને પછી તમારે જે કેપ્ચર કોડ આવે છે કેપ્ચર કોડ નાખીને તમારી અરજી કન્ફર્મ કરવી. અરજી કન્ફર્મ કર્યા બાદ તરત જ તેની પ્રિન્ટ આઉટ લઈ લેવી, કારણ કે પ્રિન્ટ આઉટમાં અમુક વખતે મોબાઈલમાં એમાં પોપઅપ ચાલુ ન હોય તો તેના હિસાબે ડાઉનલોડ નથી થતી. માટે પ્રિન્ટ આઉટ ફરજિયાત લઈ લેવી, ડાઉનલોડ કરી લેવી અને તેની પ્રિન્ટ આઉટ લઈને રાખી મૂકવી. તો જ્યારે પણ તમે આઈ ખેડૂત પોર્ટલ પર અરજી કરવા જશો, તમારે કયા કયા સાધનો તમારે સાધનિક કાગળો સાથે રાખવા તેની વિશે આપને ખબર જ હશે, છતાં હું તમને જણાવી દઉં તો 7/12 8 હશે, આધાર કાર્ડ છે, બેંક પાસબુક છે, રેશન કાર્ડ છે અને જે પણ તમારો મોબાઈલ નંબર હોય તે પણ સાથે જ રાખવો, કારણ કે જ્યારે તમારી અરજી કન્ફર્મ થશે તમારે મોબાઈલમાં એક મેસેજ આવશે કે ભાઈ આપની આ નંબરની અરજી નોંધણી થઈ ચૂકી છે, તો તે પણ મોબાઈલ નંબર બને ત્યાં સુધી સાથે રાખો. અને મિત્રો, અપડેટ કરી કન્ફર્મેશન કરી પ્રિન્ટ આઉટ લઈ લેવી અને એને લઈ તમારી પાસે રાખી મૂકવી. અને બને તો ત્યારે જ તે તમારે જે કંઈ પણ ડોક્યુમેન્ટ આપણે અરજીમાં સામેલ કર્યા હોય તે ડોક્યુમેન્ટ આપણે ત્યાં ને ત્યાંથી ઝેરોક્સ કરી અને એનો સેટ કરીને રાખી મૂકો, જેથી જ્યારે પણ આપણે ગ્રામ સેવક અથવા તાલુકાની ઓફિસમાં તે સબમિટ કરવા જવાનું થાય ત્યારે આડાવડા ડોક્યુમેન્ટ ગોતવાની. માટે જ્યારે જ તમે અરજી કરો ત્યારે જે જે પણ ડોક્યુમેન્ટની માહિતી તમે અંદર નાખી હોય તે એક વખત પ્રિન્ટ આઉટ ઝેરોક્સ કોપી લઈ અને તેની સાથે સામેલ કરી દેવા. તો મિત્રો, હવે આપણે થોડીક ખેડૂત રજિસ્ટ્રેશનની માહિતીની વાત કરી લઈએ. તો મિત્રો, ખેડૂત રજિસ્ટ્રેશનમાં તો હવે ઓલમોસ્ટ લગભગ ખેડૂતો રજિસ્ટ્રેશન કરાવતા થઈ ગયા છે, તો પણ જો પણ કોઈ પણ ખેડૂતોને હજી રજિસ્ટ્રેશન કરાવવાનું બાકી હોય, ભલે 2000ના હપ્તા આવતા હોય કે ન આવતા હોય, તો તમામ ખેડૂતો માટે આ ફરજિયાત છે. માટે તમામ ખેડૂતોએ ખેડૂત રજિસ્ટ્રેશન કરાવી લેવું, કારણ કે તેની જે આખરી તારીખ છે તે ત્રીજા મહિનાની 2025ની છે. માટે જે પણ ખેડૂત મિત્રોને ખેડૂત રજિસ્ટ્રેશન કરવાનું બાકી છે તે તમામ ખેડૂતોએ રજિસ્ટ્રેશન કરાવી લેવું. હવે મિત્રો, કોઈ આવા જ નવા વિડીયો સાથે આપણે મળીશું, ત્યાં સુધી વંદે ગો માતરમ, વંદે માતરમ. અને જો મિત્રો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આવી જ ખેતીની તેમજ પ્રાકૃતિક ખેતીની માહિતી માટે અને સરકારશ્રીની વિવિધ યોજનાઓ માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. વંદે માતરમ.